15મી ઓગસ્ટની જિલ્લા કક્ષાની ઉજવણીની પૂર્વ તૈયારીઓની સમીક્ષા અર્થે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. 15મી ઓગસ્ટની જિલ્લા કક્ષાની ઉજવણીની પૂર્વ તૈયારીઓની સમીક્ષા અર્થે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. દાહોદ જિલ્લામાં સ્વાતંત્ર્ય પર્વ 15મી ઓગસ્ટ 2024ની ઉજવણીના ભાગરૂપે જિલ્લા કક્ષાના કાર્યક્રમની પૂર્વ તૈયારીઓની સમીક્ષા અર્થે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. આ વર્ષે 15મી ઓગસ્ટ પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી સ્વ જયદીપસિંહજી રમતગમત સંકુલ, દેવગઢ બારીયા ખાતે યોજવામાં આવશે. દાહોદ જિલ્લામાં સ્વાતંત્ર્ય પર્વ 15મી ઓગસ્ટનો કાર્યક્રમ સુચારુ અને આયોજનબદ્ધ રીતે ઉજવાય તે માટે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે દ્વારા તમામ વિભાગના અધિકારીઓને સોંપાયેલી જવાબદારીની સમીક્ષા રૂપે કાર્યક્રમની વ્યવસ્થા અને પ્રોટોકોલ જળવાઈ રહે તે બાબતે જરૂરી ચર્ચાઓ કરવામાં આવી હતી. 15મી ઓગસ્ટના દિવસે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, પોલીસ પરેડ સહિતના વિવિધ કાર્યક્રમો યોજવાના થાય છે, ત્યારે આ પર્વને દાહોદ જિલ્લાના નાગરિકો પણ ઉલ્લાસભેર ઉજવે અને રાષ્ટ્રીય પર્વમાં સહભાગી બને તેવા પ્રયાસો કરવા સૌને અપીલ કરી હતી. જિલ્લાના વિવિધ વિભાગોના અમલીકરણ અધિકારી શ્રીઓ સાથે આયોજન અને વ્યવસ્થાના સુચારુ સંચાલન, પોલીસ બંદોબસ્ત જેવી તમામ કામગીરીની અંગે વિગતવાર સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બેઠકમાં જિલ્લા પોલીસ વડા શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, પ્રયોજના વહીવટદાર શ્રી સ્મિત લોઢા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી બી.એમ. પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે.એમ. રાવલ, પ્રાંત અધિકારી શ્રી સર્વશ્રીઓ, નાયબ પોલીસ અધિકારીશ્રીઓ સહિત વિવિધ વ્યવસ્થાપન સમિતિના અધિકારીશ્રીઓ, અમલીકરણ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ધર્મેન્દ્ર બારિયા, AZAD_NEWS.